યુવા મુસ્લિમ સમાજ દ્વારા આઠમા સમૂહ શાદી સમારોહ. bhavnagar યુવા મુસ્લિમ સમાજ દ્વારા આઠમા સમૂહ શાદી સમારોહનું આજે એટલે કે તારીખ ઓગણત્રીસને રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આજે શિશુ વિહાર સંસ્થાના હોલમાં યોજાયેલા સમૂહ શાદી સમારોહમાં અગિયાર દુલ્હા દુલ્હનો નિકાહના પાક બંધનમાં જોડાયા હતા.
bhavnagar યુવા મુસ્લિમ સમાજ દ્વારા આઠમા સમૂહ શાદી સમારોહનું તારીખ ઓગણત્રીસને રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શિશુ વિહાર સંસ્થાના હોલમાં યોજાયેલ સમૂહ શાદી સમારોહમાં અગિયાર દુલ્હા દુલ્હનો નિકાહના પાક બંધનમાં જોડાયા હતા. આ પ્રસંગે bhavnagar યુવા મુસ્લિમ સમાજના પ્રમુખ ઇમરાનભાઈ શેખ સહિત યુવા મુસ્લિમ સમાજના હોદ્દેદારો, મુસ્લિમ સમાજના આગેવાનો, આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
bhavnagar યુવા મુસ્લિમ સમાજ દ્વારા અમે આઠમો સમૂહ શાદીનું આયોજન કર્યું. તેમાં દુલ્હા દુલ્હનને ચોસઠ આપવો આઈટમ આપવામાં આવી, જે ડોનેશન જે ડોનરોએ દીધી તે પૂરી પૂરી અમે આપવામાં આવી. તેમજ જે અમારા હુસેનભાઈ, અખિલ gujarat સિપાહી સમાજના પ્રમુખ રશીદભાઈ, હયાત ખાન બ્લોચ તળા પાલીતાણાથી, તળાજાથી ભાઈ અયુબભાઈ દસાડિયા તેમજ દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. અગિયાર દુલ્હન અગિયાર દુલ્હા છે, અગિયાર દુલ્હા અને અગિયાર દુલ્હનો જોડાયા હતા અને ચોસઠ આઈટમ આપવામાં આવી હતી. સીસીઆર જે માનભાઈ ભટ્ટે જે સંસ્થા ચલાવે છે એની અંદર આયોજન કરવામાં આવ્યો હતો. તેમજ સીસીઆર સંસ્થાનો બી bhavnagar યુવા મુસ્લિમ સમાજ આભાર માનીએ છીએ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.